હાલ સોનાના ભાવ આસમાન ઉપર છે, પરંતુ દરેક જગ્યાએ ચર્ચા ફક્ત એક જ છે કે શું ખરેખર આગામી સમયમાં સોનાના ભાવ 60,000ની અંદર આવી જશે? સોશિયલ મીડિયામાં સોનાના ભાવને લઈને જે સમાચારો વહેતા થયા છે તેનું સત્ય સમજીએ. નમસ્કાર, હું છું માનસી સોની. વૈશ્વિક સ્તરે જે યુદ્ધ ચાલી રહ્યા છે તેના કારણે છેલ્લા કેટલાય સમયથી સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. તાજેતરમાં જ સોનાનો ભાવ 93,000 રૂપિયાને પાર કરી ગયો હતો, પરંતુ અચાનક જ 4 એપ્રિલે એક જ દિવસમાં સોનાના ભાવમાં 1,600 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. યુદ્ધની પરિસ્થિતિ તો યથાવત છે, તો પછી અચાનક જ સોનાના ભાવ કેમ ઘટવા લાગ્યા? તેના કેટલાક મુખ્ય કારણો છે. પહેલું કારણ, ડોનાલ્ડ ટ્રમ્પનું રેસિપ્રોકલ ટેરિફ. અમેરિકાના રાષ્ટ્રપતિએ હાલમાં ઘણા દેશો પર રેસિપ્રોકલ ટેરિફ લાદ્યું, ત્યારબાદ સોનાના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે. યુએસ રિસર્ચ ફર્મ મોર્નિંગ સ્ટારના સ્ટ્રેટેજિસ્ટ જ્હોન મિલ્સ કહે છે કે વૈશ્વિક બજારમાં સોનાનો ભાવ 38% સુધી ઘટી શકે છે અને જો આવું થાય છે તો ભારતમાં 10 ગ્રામ સોનાની કિંમત 56,000 રૂપિયાથી નીચે જઈ શકે છે. બીજું કારણ, પુરવઠામાં વધારો. વિશ્વભરમાં સોનાનું ઉત્પાદન વધ્યું છે. ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં જ્યાં ખાણકામ પણ વધ્યું છે અને જૂનું સોનું પણ હવે બજારમાં પાછું આવી રહ્યું છે. આ સાથે જ સોનાનો ભંડાર 9% વધીને 2,16,265 ટન થઈ ગયું છે. ત્રીજું કારણ છે માંગમાં ઘટાડો. ગયા વર્ષે કેન્દ્રીય બેંકોએ 1045 ટન સોનું ખરીદ્યું હતું, પરંતુ હવે તેમની ખરીદીમાં ઘટાડો થવાની ધારણા છે. એક સર્વે મુજબ 71% બેંકો તેમની સોનાની ખરીદી ઘટાડશે અથવા સ્થિર રાખશે. પુરવઠો વધ્યો છે અને માંગ ઘટી છે, એટલે સ્વાભાવિક છે કે સોનાના ભાવ નીચે આવી શકે છે. ચોથું કારણ છે બજારમાં સ્થિરતા. 2024માં સોનાની ખાણકામ કરતી કંપનીઓમાં મર્જર અને એક્વિઝિશનમાં 32%નો વધારો થયો. આ ઉપરાંત ગોલ્ડ ETFમાં રોકાણમાં પણ વધારો થયો છે, એટલે સીધી રીતે કિંમતો પર દબાણ આવી રહ્યું છે. નિષ્ણાંતો માની રહ્યા છે કે આગામી સમયમાં સોનાના ભાવમાં મોટા પાયે ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. હવે તમે જ વિચારી લો, સોનું ખરીદવું કે પછી સોનું અત્યારે વેચી લેવું?